ખુરશીનો ખેલ, ખુરશી માટે પાર્ટી તોડવી, ખુરશી માટે ખુરશી છોડવી, સત્તાની શતરંજમાં આ જૂનો અને જાણીતો ખેલ છે. એનડીએમાં પણ બેઠક વહેંચણી બાદ નારાજગી સામે આવી છે. બિહારની પ્રાદેશિક પાર્ટી કે જેનું નેતૃત્વ pashupati paras કરી રહ્યા છે, તેમણે કેન્દ્રીય મંત્રી પદેથી બેઠક વહેંચણીથી નારાજ થઈ અને રાજીનામું આપી દીધું છે. રામવિલાસ પાસવાનના ભાઈ અને ચિરાગ પાસવાનના કાકા પશુપતિ પારસે એનડીએમાં તેમની પાર્ટીને અન્યાય થયો છે એવું જણાવ્યું છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બિહારમાં એનડીએની અંદર બેઠક વહેંચણીના મામલે નારાજ કેન્દ્રીય મંત્રી પશુપતિ પારસે બે થી ત્રણ મિનિટની પ્રેસ કોન્ફરન્સની અંદર એનડીએ સાથે રાજકીય છૂટાછેડા લઈ લીધા. અઢાર માર્ચે બિહારની અંદર એનડીએની અંદર બેઠક વહેંચણી થઈ. બિહારમાં કુલ લોકસભાની ચાલીસ બેઠકો છે. આ ચાલીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તર, જેડીયુને સોળ, ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી રામવિલાસને પાંચ, જીતનરામ માંઝીની હમને અને ઉપેન્દ્ર કુશવાહાની આર એલ એમને એક એક બેઠકો ફાળવવામાં આવી હતી. પરંતુ પશુપતિ પારસની પાર્ટીને એક પણ બેઠ બેઠક આ બેઠક વહેંચણીની અંદર આપવામાં આવી નહીં. બેઠક વહેંચણીમાં ચિરાગ પાસવાનની LJP ને પાંચ બેઠકો ફાળવાઈ છે. તેમાંની ચાર બેઠકો ઉપર pashupati paras જૂથનો કબજો છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી લોક જનશક્તિ પાર્ટી અને ભાજપ એનડીએ હેઠળ એક સાથે લડ્યા હતા. આ ચૂંટણી વખતે લોક જનશક્તિ પાર્ટીના સત્તાવાર રીતે કોઈ બે ભાગ થયા નહોતા, પરંતુ એની અંદર જૂથબંધી થઈ હતી. chirag paswan અને પશુપતિ પારસનું જૂથ એ એમાં સ્પષ્ટ થઈ ગયું હતું, પરંતુ લોક જનશક્તિ પાર્ટી એક હતી અને તે ભારતીય જનતા સાથી પાર્ટી સાથે મળી અને એનડીએની અંદર ચૂંટણી લડી હતી. બે હજાર ઓગણીસમાં લોક જનશક્તિ પાર્ટીના છ સાંસદો ચૂંટાયા હતા. તેમાંથી pashupati paras અને અન્ય ચાર સાંસદો એમ કુલ પાંચ સાંસદોએ બળવો કર્યો અને બળવો કરી અને પોતાનું અલગ જૂથ બનાવ્યું હતું. આ આખો રાજકીય વારસાનો જંગ હતો અને આ રાજકીય વારસાના જંગની અંદર પહેલી બાજી એ pashupati paras જીતી ગયા હતા, પરંતુ અત્યારે બીજી જે બાજી છે એ બાજીની અંદર પશુપતિ પારસને રાજ્યપાલ બનાવવાની ઓફર તો આપવામાં આવી હતી, પરંતુ pashupati paras આનાથી ખુશ નહોતા અને તેઓ હાજીપુરથી ચૂંટણી લડવા માંગતા હતા અને આ જે બેઠકો ફાળવવામાં ના આવી તેની નારાજગી તેમણે એનડીએના અંદરથી બહાર નીકળી અને હવે ઇન્ડિયા મહાગઠબંધન સાથે પોતાના જોડાણની જે શક્યતાઓ છે એ શક્યતાઓ તેઓ તપાસી રહ્યા છે. pashupati paras એ પોતાના ભત્રીજા chirag paswan સામે હાજીપુરથી ચૂંટણી લડે તેવી શક્યતા છે.
પશુપતિ પારસનું સ્પષ્ટપણે માનવું છે કે રામવિલાસ પાસવાનના રાજકીય વારસદાર તેઓ છે. હાજીપુર બેઠક રામવિલાસ પાસવાનનો પ્રભાવ ધરાવતી બેઠક છે. આ બેઠક ઉપરથી જે કોઈ ઉમેદવાર જીતશે તેને રામવિલાસ પાસવાનનો રાજકીય વારસ જનતા માને છે એવું પ્રતિપાદિત થઈ જશે અને આના માટે pashupati paras અત્યારે એનડીએથી અલગ થયા છે. કેન્દ્રીય મંત્રી પદેથી તેમણે રાજીનામું પણ આપી દીધું છે.